શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્કંધ બારમો. બારમા સ્કંદમાં આશ્રય લીલા છે. ભાગવતનું પ્રતિપાદ તત્વ આશ્રય જ છે. તે પછી પરીક્ષિત પ્રશ્ન પૂછે છે, હવે ભગવાન શ્રી કૃષ્ણ પરધામ પધારી ગયા ત્યારે આ પૃથ્વી ઉપર કોનું રાજ્ય થયું અને કોનું રાજ્ય થશે તે મને કહો. શુકદેવજી બોલ્યા, જરાસંઘના પિતા બૃહદ્રથના વંશમાં છેલ્લો રાજા થશે પુરંજય. તેના મંત્રીનું નામ હશે શુનક. તે પોતાના સ્વામીને મારી પોતાના પુત્ર પ્રદ્યોતને ગાદી ઉપર બેસાડશે. તે પછી આ ભરતખંડમાં નંદ, ચંદ્રગુપ્ત વગેરે રાજાઓ થશે. તે પછી અશોક નામનો રાજા રાજ્ય કરશે. ત્યાર પછી આઠ યવન અને દસ ગોરા રાજાઓ રાજ્ય કરશે. કળિયુગના દુષ્ટ રાજાઓ ભારતના ટુકડા કરશે, ભારતને છિન્ન ભિન્ન કરી નાખશે. કલીના દુષ્ટ રાજાઓ ગાયોનો વધ કરશે, પ્રજાનો ખૂન ચૂસી પૈસા ભેગા કરી બંગલા બાંધશે. બ્રાહ્મણો વેદ સંધ્યાહીન થશે. ભાગવતમાં કળિયુગના જે લક્ષણો બતાવ્યા છે તે આપણે પ્રત્યક્ષ જોઈ રહ્યા છીએ. કળિયુગમાં કુટુંબનું ભરણ પોષણ કરવું એ જ ચતુરાઈ લેખાશે અને કીર્તિ માટે જ ધર્મનું સેવન કરવામાં આવશે. હે રાજન, કળિયુગ પૂરો થવા આવશે ત્યારે ભગવાન ધર્મનું રક્ષણ કરવા કલ્કી અવતાર ધારણ કરશે. પૃથ્વી ઉપર અનેક મહાન રાજાઓ થઈ ગયા, પરંતુ બધા નાશ પામ્યા છે. દાક્ષ્યમ કુટુંબ ભરણમ યશોર્થે ધર્મ સેવનમ. કળિયુગમાં પુરુષો સ્ત્રીને વશ રહેશે. સ્ત્રેણાહ કલૌ નરાહ. તો મનુષ્ય તે ઉપરથી બોધ લઈ સ્વાર્થ માટે કોઈ પણ પ્રાણીનો દ્રોહ ન કરવો. બારમા સ્કંદમાં કળિયુગના દોષ અને તેનાથી બચવાના ઉપાય બતાવ્યા છે. મોટામાં મોટો ઉપાય છે ભગવાન નામ સંકીર્તન. કળિયુગના દોષ અનેક છે, પણ તેનો એક મોટો સદગુણ છે. કળિયુગમાં જે કૃષ્ણ કીર્તન કરશે તેના ઘરે કળી આવશે નહીં. કળિયુગમાં કૃષ્ણ કીર્તન સિવાય બીજો કોઈ ઉપાય નથી. શુકદેવજી પરીક્ષિત રાજાને કહે છે, હે રાજન, કળિયુગના દોષ ગણ્યા ગણાય નહીં તેટલા છે. કળિયુગ દોષનો ભંડાર છે, પણ તેનો એક મોટો ગુણ છે કે કળિયુગમાં શ્રી કૃષ્ણનું કીર્તન કરવાથી જ મનુષ્ય સર્વ સંગથી છૂટી, સર્વ પાપથી છૂટી પરમાત્માને પામે છે. કલેર દોષ નિધે રાજનસ્તિ હેકો મહાન ગુણઃ કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વજેત. તેમજ સાંભળો, કૃતે યદ્ધ્યાયતો વિષ્ણુમ ત્રેતાયામ યજતો મખહિ દ્વાપરે પરિચર્યાયામ કલો તદ્વિ કીર્તનાથ.
સતયુગમાં વિષ્ણુ ભગવાનની આરાધના કરવાથી જે મુક્તિ મળતી, ત્રેતાયુગમાં મોટા યજ્ઞો દ્વારા ભગવાનની આરાધના કરવાથી અને દ્વાપર યુગમાં વિધિપૂર્વક વિષ્ણુની પૂજા સેવા કરવાથી જે ફળ મળતું તે ફળ કળિયુગમાં ભગવાનના નામનું કીર્તન કરવાથી મળે છે, ભગવાનના નામનો જપ કરવાથી મળે છે. મરતા વેળાએ લોકોએ પરમેશ્વરનું ધ્યાન કરવું એટલે ભગવાન તેને પોતાના સ્વરૂપમાં લઈ જાય છે. હે રાજન, તક્ષકનો આવવાનો સમય નજીક છે, તેથી તમારા હૃદયમાં કેશવ ભગવાનને સ્થાપન કરો એટલે પરમ ગતિને પામો. શુકદેવજી કહે છે, રાજન, જન્મ અને મરણ એ શરીરના ધર્મ છે, આત્માના નથી. તેથી હું મરી જઈશ એવી પશુબુદ્ધિ તજી દો. આત્મા અજર અને અમર છે. ગળો ફૂટી જતા તેમાંનું આકાશ બહારના વ્યાપક મહાઆકાશ સાથે મળી જાય છે, તેમ મરણ પામતા જીવ બ્રહ્મરૂપ થાય છે. સુખદેવજીએ પરીક્ષિત રાજાને આજ્ઞા કરી છે, રાજા, આજે છેલ્લો દિવસ છે. તક્ષકને આવવાનો સમય થયો છે. તારા શરીરને તક્ષક કરડે એ તારા શરીરને બાળી શકશે, આત્માને નહીં. તારો આત્મા પરમાત્મા સાથે મળી જશે. રાજાના શરીરથી તું જુદો છે. આત્મા પરમાત્માનો અંશ છે, તેને તક્ષક કરડી શકશે નહીં. હવે અંતે હું તને મહાવાક્યનો ઉપદેશ આપું છું. અહમ બ્રહ્મ પરમ ધામ બ્રહ્માંડમ પરમ પદમ. હું જ પરમાત્મા રૂપ છું અને પરમ પદ રૂપ જે બ્રહ્મ છે તે પણ હું જ છું એમ વિચારી તમારા આત્માને બ્રહ્મમાં સ્થાપન કરી દો. કાળ તક્ષક એ શ્રી કૃષ્ણનો જ અંશ છે. શરીર નાશવંત છે, આત્મા અમર છે. હવે કાંઈ વધારે સાંભળવાની તમારી ઈચ્છા છે? તમારી કાંઈ ઈચ્છા હોય તો બોલો, કારણ કે જ્યાં સુધી હું અહીં છું ત્યાં સુધી તક્ષક અત્રે આવી શકવાનો નથી. પરીક્ષિત રાજા સુખદેવજી મુનિને કહે છે, ભગવાન, હે ગુરુજી, તમે મને વ્યાપક બ્રહ્મના દર્શન કરાવ્યા છે. હું નિર્ભય થયો છું. જય શ્રી કૃષ્ણ.